Right to Education Act હેઠળ થતા એડમિશનને લઈને ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. અત્યાર સુધી આરટીઈ હેઠળ એડમિશન માટે ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની આવક મર્યાદા નક્કી કરવામાં આવી હતી, જે વધારીને છ લાખ રૂપિયા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવે છ લાખ રૂપિયા સુધીની આવક ધરાવનાર વાલીઓ આરટીઈ હેઠળ પોતાના સંતાનની અરજી કરી શકશે. સરકારે આવક મર્યાદા વધારવાના નિર્ણયની સાથે ઓનલાઈન અરજી કરવાની મુદતમાં પણ વધારો કર્યો છે, જેમાં વાલીઓ હવે પંદર એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. જાહેર રોડ ઉપર કચરો ફેંકીને ગંદકી અને ન્યુસન્સ કરતા તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા લોકો તેમજ દુકાનદારો વિરુદ્ધ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેનેજમેન્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે જાહેર રોડ પર ગંદકી બદલ અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ બદલ પ્રહલાદનગર રોડ પર આવેલ ગ્વાલિયા સ્વીટ, બર્ગર કિંગ, ડોમિનોઝ pizza સહિત ચૌદ જેટલી વિવિધ દુકાનોને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે સીલ કરી દીધી છે. સાથે જ એક પોઈન્ટ પચાસ લાખ જેટલો વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા પોલીસ સફાળી જાગી છે, ત્યારે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા તેમજ અસામાજિક ગુંડા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમની પર સદંતર અંકુશ મેળવવાના ઉદ્દેશ સાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદની બેઠક યોજી હતી, જેમાં આગામી સો કલાકની અંદર રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા અને પાસા તેમજ તડીપારની કાર્યવાહી કરવા કડક સૂચના આપવામાં આવી છે.